અમે modaj ગામથી આવ્યા છે, મહેમદાવાદ તાલુકો છે મારું. અમે modaj ગામના પંચાયતના સરપંચશ્રી, સભ્યશ્રીઓ તેમજ બીજા ગામના આગેવાનો પણ આવ્યા છે સાથે. ગામની અંદર ડીજેનો ઘણો બધો એ ત્રાસ છે. ઘણા સમયથી ડીજે બહુ મોટા અવાજે વગાડે છે અને વિભીષ ગાયનો ગવડાવે છે. એના કારણે સ્કૂલમાં વિદ્યાર્થીઓના તેમજ આજુ અમારે દવાખાનું છે, દવાખાનાની અંદર ડિલિવરીમાં આવતા ઘણા છોકરીઓને, બૈરીઓને પણ એની આડઅસરો થાય છે અને છોકરાઓને ભણવામાં ઘણી જ મુશ્કેલીઓ પડે છે. અત્યારે પરીક્ષાનો સમય આવી ગયો છે, તો પરીક્ષા માટે છોકરાઓ જે વાંચન કરતા હોય અને રાત દિવસ, રાત્રે આખી રાત ડીજે વાગે છે. 5 મિનિટ 10 મિનિટ વાગતું, કલાક 2 કલાક વાગતું વાંધો ના આવે, પણ આખી રાત ડીજે વગાડે, હાઈ લેવલથી વગાડે, હાઈ અવાજથી વગાડે, એના કારણે છોકરાઓ ભણવામાં ધ્યાન આપી નહીં શકતા. એના લીધે આર્થિક રીતે ગામની અંદર ઘણી નુકસાન થાય છે અને શિક્ષણમાં પણ ઘણું નુકસાન થઈ રહ્યું છે. એટલે અમે ગામના આગેવાનો ગામના હિત માટે અને ગામના ઉત્કર્ષ માટે અમે આ બધા આગેવાનો અને સરપંચશ્રી અને પંચાયતના સભ્યો, ડેપ્યુટી સરપંચશ્રીઓ તેમજ બીજા ઘણા બધા માણસો અમે સાથે આવીને માનનીય શ્રી કલેક્ટર સાહેબ અમને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
અંદાજિત modaj ગામની અંદર 15થી 20 એક હજારની સાહેબ વસ્તી છે, બરાબર. હવે એમાં હવે લગ્ન સિઝન ચાલુ થઈ ગઈ છે, બરાબર. હવે ટૂંક સમયમાં આજુબાજુમાં લગભગ 12થી 14 સ્કૂલો આવેલી છે, બરાબર. અને આજુબાજુમાં બાયપાસ કરવાવાળા કરાયેલા ઘણા બધા દર્દીઓ પણ છે બધા. એટલે ડીજેનો બહુ જ ત્રાસ છે. એટલા માટે અમે કલેક્ટર સાહેબને અહીંયા ગામના બધા સભ્યો સાથે આવેદનપત્ર માટે આપવા માટે આવેલા છીએ.
શું શું મુશ્કેલીઓ પડે છે?
ગામમાં તો બાળકોને હાલ અત્યારે ભણવામાં ખૂબ જ તકલીફ પડે છે. બીજા નંબરનું કારણ કે જ્યારે ડીજે વાગતું હોય ત્યારે બાળકો સ્કૂલમાં ભણતર છોડી અને બહાર નીકળી જતા હોય છે જોવા માટે, ડીજે જોવા માટે. અને આજુબાજુમાં લગભગ એટલા એરિયામાં બાયપાસવાળા સ્ટેન્ડ મુકાવેલા ઘણા બધા પેશન્ટો છે, બીપીના દર્દીઓ છે, ડાયાબિટીસના દર્દીઓ છે, ઘણી બધી વૃદ્ધ માણસો છે, ઘણા બધા આવી બધી બહુ મુશ્કેલીઓ પડતી હોય છે. એટલા માટે અમે ગામના તમામ સભ્યશ્રીઓ સાથે આવી મળીને કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે આવેલા છીએ.
બહુ ઊંચા અવાજે વગાડે ચાલે છે?
બહુ જ ઊંચા અવાજે સાહેબ, બહુ જ ઊંચા અવાજે ડીજે વાગે છે. હા, અને કોમ્પિટિશન સૌથી વધારે છે, કોમ્પિટિશનનો બેઝ એક આવી ગયો છે.
આ બધી બાબતે તમે પોલીસને જાણ ના કરી?
બસ હવે ટૂંક સમયમાં અહીંયાથી પછી આગળ અમે પોલીસ સ્ટેશન પર જાણ કરવાના છીએ, આવેદનપત્ર આપવાના જ છે.